આજના પ્રસંગમાં આસન ઉપર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મ ક્ષત્રિય અને જેમણે જબરજસ્ત કોરોનાની મહામારીમાં સારી એવી સેવા કરી વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે, એવા વંદનીય નોરતા ધામથી પધારેલા સંત શ્રી દૌલતરામ બાપુને તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. એવા જ વંદનીય સરસ રામદેવપીર મહારાજનો પાઠ પૂર્યો છે એવા આપણા શંભુગીરી મહારાજને પણ તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. અને જેમને સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવા પધારેલા અમારા આત્મસ્નેહી સજ્જનો, વડીલો, ભાઈઓ, બહેનો, વાલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખોવાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આપણે કેટલા પુણ્ય કર્યા હોય તો જ આપણા ઓગણે રામદેવપીર મહારાજનો તેત્રીસ જ્યોતનો પાઠ થાય અને એનાથી વધારે કહીએ તો સંતોના દર્શનનો લાભ થાય. જ્યારે સંતોના પાવન પગલા જો આપણા ઓગણે થાય તો આપણું ઓગણું પવિત્ર બની જાય છે. એમની ચરણરજ જો આ ધરતીને અડે તો એને પણ તીર્થધામ બનાવી દે છે. જ્યારે સંતોની અમૃત વાણીથી મનખા જન્મ કેવી રીતે સફળ બનાવવો એ સંતો આપણને શીખવાડે છે.
ત્યારે આપણને સંતો અને દેવી દેવતાએ તો કહ્યું છે કે ક્યારે તમે બોલાવ્યા અને ક્યારે અમે ના આવ્યા, પણ અંતરનો પ્રેમ ધરી તમે અમને ક્યારે બોલાવ્યા? જ્યારે દેવી દેવતા અને સંતો તો તમારા સાચા અંતરના ભાવના જ ભૂખ્યા છે, ત્યારે આપણને કહ્યું છે કે સંત દેખીને દોડીએ, જેના ચરણે નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કહો, આપણા લાખો ગુના છે બક્ષીસ. જો આપણે આપણા જીવનમાં જો કોઈ અનાયાસે ભૂલો કરી હશે, પણ રામદેવપીર મહારાજના પાઠના દર્શન કરીશું તો એ આપણને માફ કરી દેશે. ત્યારે આપણને સંતોએ ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.